Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રામાં પૂજ્ય બેન રમાબેન હરિયાણીનો 85મો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ધ્રાંગધ્રા સ્થિત સદગુરુધામ ખાતે પૂજ્ય બેન રમાબેન હરિયાણીનો 85મો જન્મોત્સવ ભક્તિભાવ અને ઉત્સાહભેર ઉજવાયો હતો. આ પ્રસંગે ધ્રાંગધ્રા સહિત સુરેન્દ્રનગર, પાટણ, રાધનપુર, અમદાવાદ, વડોદરા, બનાસકાંઠા, રાજકોટ, જામનગર જેવા વિવિધ જિલ્લાઓમાંથી શિષ્ય ભક્તો અને અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વહેલી સવારથી જ ગુરુવંદનાના કાર્યક્રમોનો પ્રારંભ થયો હતો, જેમાં સુંદરકાંડ પાઠ, પૂજા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ પૂજ્ય બેન રમાબેન હરિયાણીના જન્મદિવસ નિમિત્તે ભક્તોએ ભજન, કીર્તન, નૃત્ય, ગાન દ્વારા પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. સમગ્ર સદગુરુધામ ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર ભાજપ પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ અને શહેર સંગઠનના હોદ્દેદારોએ દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂજ્ય બેનના આશીર્વાદ મેળવ્યા હતા. ઉપસ્થિત તમામ ભક્તોએ પ્રસાદી ગ્રહણ કરી ગુરુકૃપાના આશીર્વાદ મેળવ્યા. નોંધનીય છે કે ધ્રાંગધ્રા સ્થિત સદગુરુધામ દ્વારા વર્ષ દરમિયાન ગરીબો અને જરૂરિયાતમંદને સેવા તથા કલ્યાણ માટે અનેક સેવાભાવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે, જેમાં આરોગ્ય ચેકઅપ કેમ્પ, રક્તદાન કેમ્પ તેમજ બારે માસ ભોજન જેવી માનવ સેવા પ્રવૃત્તિઓ ખાસ મહત્વ ધરાવે છે. પૂજ્યબેન રમાબેન હરિયાણીના જીવન અને કાર્યથી પ્રેરણા લઈ ભક્તોએ સેવા અને સાધનાના માર્ગે આગળ વધે તેવા ભાવ સાથે 85મો જન્મ ઉત્સવ ઉજવાયો હતો. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
કરહિ સદા રઘુનાયક છું હું. સર્વે ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ. આટલા પ્રેમ ભાવ લાગણીથી આવ્યા. પરમાત્માના કૃપાપાત્ર સૌ બની રહો. ભગવાન સર્વ પ્રકારે સૌને સદા સુખી રાખો, એ જ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. જય જય સીતારામ.
પ્રાતઃસ્મરણીય બેન શ્રી રમાબેન હરિયાણીના 85મા જન્મદિવસ નિમિત્તે ધ્રાંગધ્રા મુકામે સદગુરુધામ ખાતે એમનો જન્મદિવસ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ધ્રાંગધ્રાના ભક્તો તથા બહારગામથી જુદા જુદા વિસ્તારમાંથી અનેક ભક્તો આવી અને ખૂબ જ ધામધૂમપૂર્વક બેનશ્રીનો જન્મદિવસ અહીંયા ઉજવી રહ્યા છે. આ સદગુરુધામ ટ્રસ્ટમાં નેત્ર કેમ્પ, અન્નદાન તથા વિવિધ અનેક પ્રવૃત્તિઓ, ગરીબો માટેના કલ્યાણની પ્રવૃત્તિ અહીંયા ચાલી રહી છે અને દરેક ભક્તો ખૂબ આનંદ સાથે દરેક પર્વનો લાભ લઈ રહ્યા છે. જય સિયારામ.
પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી રણછોડદાસજી મહારાજ શ્રીના કૃપાપાત્ર શિષ્યા પૂજ્ય રમાબેનજી હરિયાણીના 85મા જન્મદિવસ નિમિત્તે અહીંયા ખૂબ ધામધૂમથી અને ભવ્ય રીતે બેનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. ખૂબ દૂર દૂરથી ભક્તો પણ પધાર્યા છે અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને ખૂબ લોકો હર્ષોલ્લાસ સાથે હાલ પણ અત્યારે નાચી રહ્યા છે લોકો. જય સિયારામ.